નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં હવામાનના તાજા સમાચાર જાણવાના છીએ. વેધર અપડેટ વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી દક્ષિણ ગુજરાત માટે ઓગસ્ટ ભારે. જુઓ આજના તાજા સમાચાર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે ખેડૂતો માટે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું કે ખેડૂતોએ વરસાદની ભીની જમીનમાં કૃષિ કાર્યો ન કરવા માટે જણાવ્યું હતું. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્ય કરવાથી લોકોનો પાક પીળો પડી જાય છે. ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ. વરસાદને લઈ અંબાલાલ પટેલે જણાવ્યું કે ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી શકે છે, જેને લઈ દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. સાથે જ તેમણે કહ્યું કે જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદ નોંધાઈ શકે છે, ત્યારે જામનગરમાં હળવાથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ઓગસ્ટ માસમાં સારા વરસાદી ઝાપટા આવશે. ઓગસ્ટ માસમાં સારા વરસાદી ઝાપટા જોવા મળી શકે છે, જ્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું કે ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ પણ જોવા મળી શકે છે. એ સાથે જ વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા એક સપ્તાહમાં નોંધાયો પાંત્રીસ ટકા વરસાદ અને હજી કેટલો બાકી છે. છેલ્લા ઘણા દિવસોથી રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તેમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ જોવા મળી હતી. ત્યારે રાજ્યમાં અત્યાર સુધી પાંત્રીસ ટકા વરસાદ છેલ્લા એક સપ્તાહમાં નોંધાયો છે, જેમાં એક જ સપ્તાહમાં ત્રેવીસ તાલુકાઓમાં વીસથી સાડત્રીસ ઇંચ વરસાદ નોંધાયો હતો. ત્યારે સૌથી વધુ વરસાદ દ્વારકામાં સાડત્રીસ ઇંચ નોંધાયો હતો. જાણો એક સપ્તાહમાં કેટલો વરસાદ. છેલ્લા એક સપ્તાહમાં ત્રેવીસ તાલુકામાં વીસથી સાડત્રીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ વરસાદ દ્વારકામાં સાડત્રીસ ઇંચ નોંધાયો હતો, જ્યારે પોરબંદર અને નવસારીમાં તેત્રીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. દ્વારકાના કલ્યાણપુરમાં બત્રીસ ઇંચ વરસાદ નોંધાયો હતો, તો કેશોદમાં એકત્રીસ અને પલસાણામાં ત્રીસ ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે માણાવદરમાં અઠ્યાવીસ, વિસાવદરમાં સત્યાવીસ, ખેરગામમાં સત્યાવીસ ઇંચ વરસાદ જોવા મળ્યો હતો. રાજ્યમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આ આગાહી વચ્ચે અનેક જિલ્લામાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે છેલ્લા ઘણા દિવસોથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. ક્યાંક મેઘરાજાની મહેર જોવા મળી રહી છે તો ક્યાંક મેઘરાજા કહેર વરસાવી રહ્યા છે.
ત્યારબાદના વરસાદને લઈ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરાખંડમાં ભારે વરસાદથી તારાજી, યમુના નદીનું રૌદ્ર સ્વરૂપ. જુઓ સમાચાર. હવામાન વિભાગ દ્વારા દેશમાં અનેક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, ત્યારે હવામાન વિભાગની આગાહીની વચ્ચે ઉત્તરાખંડમાં ભારે વરસાદ જોવા મળ્યો. ત્યારે ઉત્તરાખંડમાં ભારે વરસાદને કારણે ભૂસ્ખલન અને સાથે જ નદીઓના જળસ્તરમાં પણ વધારો જોવા મળ્યો. ત્યારે યમુના નદીના જળસ્તરમાં વધારો થતાં રસ્તાઓ ધોવાયા હતા. ભારે વરસાદ બાદ યમુના નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. જાનકી ચટ્ટીમાં યમુના નદીનું રૌદ્ર સ્વરૂપ. હવામાન વિભાગ દ્વારા આવેલી ભારે વરસાદની આગાહી વચ્ચે ઉત્તરાખંડમાં જબરજસ્ત વરસાદ નોંધાયો છે, જેને લઈ યમુનોત્રીમાં અસ્થાયી પુલ અને સુરક્ષા દિવાલને નુકસાન પહોંચ્યું હતું. ત્યારે વરસાદને કારણે જાનકી ચટ્ટી બસ પાર્કિંગમાં પાણી ભરાઈ ગયા હતા, તો ત્રણ ખચ્ચર યમુના નદીના પ્રવાહમાં વહી ગયા હતા અને સાથે જ એક બાઇક પણ દટાઈ ગયું હતું. જાનકી ચટ્ટીમાં યમુના નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. ત્યારે રુદ્રપ્રયાગમાં ફસાયેલા એકસો છ લોકોને હેલિકોપ્ટરથી બહાર કાઢવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું. વરસાદને કારણે પાણીનું સ્તર બસો ત્રાણું મીટરની ચેતવણી સ્તરને વટાવી ગયું હતું, જેના કારણે પોલીસ પ્રશાસન દ્વારા એલર્ટ જારી કરવામાં આવ્યું છે. કંટ્રોલ મેસેજ મળ્યા બાદ પોલીસે કવર પેસેન્જરને એલર્ટ કર્યા. શુક્રવારે સાંજે ભીમગોડા બેરેજ પર ગંગાનું જળસ્તર બસો ત્રાણું મીટરના ચેતવણી સ્તરને વટાવી બસો ત્રાણું પોઈન્ટ ત્રીસ મીટરે પહોંચ્યું હતું. આ અંગે પોલીસ પ્રશાસન દ્વારા એલર્ટ જારી કરવામાં આવ્યું. પૂર રાહત પોસ્ટને એલર્ટ કરવામાં આવી. લોકોને ગંગા કાંઠાના વિસ્તારોમાં ન જવાની સૂચના પણ હવામાન વિભાગ દ્વારા અને પોલીસ દ્વારા આપવામાં આવી હતી. એ સાથે જ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વડોદરામાં વરસાદ બાદ ફતેગંજમાં રોડ રસ્તાઓનું ધોવાણ. ફતેગંજના વિસ્તારો રોડ રસ્તાનું ધોવાણ, કેટલું થયું નુકસાન, આવો જાણીએ. અમદાવાદમાં આ દિવસે મેઘતાંડવ, બાદમાં ગુજરાતમાં ઘટશે વરસાદનું જોર, જાણો શું છે આગાહી. રાજ્યમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો, ત્યારે છેલ્લા બે દિવસથી દક્ષિણ ગુજરાતના નવસારી, તાપી, વડોદરા સહિત વિસ્તારોમાં અતિભારે વરસાદ પડ્યો. ધોધમાર વરસાદને લઈ વડોદરાની વિશ્વામિત્રી અને નવસારીની પૂર્ણા નદી ગાંડીતુર બનતા અનેક વિસ્તારોમાં નદીના પાણી ફરી વળ્યા છે. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી એકત્રીસ જુલાઈ સુધી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ઓગણત્રીસ જુલાઈ સુધી રાજ્યના પૂર્વ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજા ગડબડાટી બોલાવી દેશે. આ સાથે આવતીકાલે વડોદરા અને છોટાઉદેપુર જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યા છે, જ્યારે આગામી બે દિવસ અમદાવાદ જિલ્લાના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે.
રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદને કારણે નદીઓ ઓવરફ્લો થતાં નીચલાવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે અઠ્યાવીસ જુલાઈ હવામાન વિભાગે અતિભારે વરસાદની આગાહી કરતા વડોદરા અને છોટાઉદેપુર જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. ઓરેન્જ એલર્ટમાં મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, અમદાવાદ, બોટાદ, ભાવનગર, અમરેલી, ભરૂચ, નર્મદા જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એ સાથે જ આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત ઉત્તર પશ્ચિમ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વાત કરીએ ઓગણત્રીસ જુલાઈ રાજ્યના છેલ્લા કેટલાક દિવસથી દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. ઓગણત્રીસ જુલાઈ રાજ્યમાં કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ સિવાયના વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્રીસથી એકત્રીસ જુલાઈ ગુજરાત રાજ્યમાં અતિભારે વરસાદ જોવા મળશે. રાજ્યમાં સતત ઓગણત્રીસ જુલાઈ સુધી મેઘરાજા ગડબડાટી બોલાવ્યા પછી આ દિવસે વિરામના મૂડમાં દેખાશે. આ દિવસે માત્ર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, જેમાં નવસારી અને વલસાડ જિલ્લાનું યલો એલર્ટ આપવામાં આવ્યો છે. ત્યારે ગુજરાતના અનેક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પણ થઈ શકે છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ સિવાયના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, આ હતા વરસાદને લઈ મહત્વના સમાચાર. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા હવામાન સમાચાર જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું નવા સમાચાર સાથે. ત્યાર સુધી તમારા બધાનો આભાર.